100 વર્ષ પછી આ દિવસે થઈ રહ્યું છે ખાસ ચંદ્રગ્રહણ, આ વાતનું રાખજો ખાસ ધ્યાન. ગ્રહણના દિવસે ખાસ ધ્યાન રાખવા જેવી બાબતો. ગ્રહણ, સૂર્યગ્રહણ કે ચંદ્રગ્રહણ હિંદુ ધર્મ અને જ્યોતિષશાસ્ત્ર મુજબ વિશેષ મહત્વ ધરાવે છે. આ દિવસે ધાર્મિક, આરોગ્ય સંબંધિત અને આચાર-વિચારના નિયમોનું પાલન કરવું શુભ માનવામાં આવે છે. ગ્રહણના દિવસે ધ્યાન રાખવા જેવી બાબતો. પૂજા-પાઠ: ગ્રહણ દરમિયાન મંત્ર જપ, સ્તોત્ર પાઠ અને ભગવાનનું સ્મરણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. ખાસ કરીને ગાયત્રી મંત્ર, મહામૃત્યુંજય મંત્ર અથવા શ્રીમદ ભગવદ ગીતાના શ્લોકોનો પાઠ કરવો શુભ છે. ભોજન અને પાણી: ગ્રહણ પહેલાં જ ભોજન કરવું જોઈએ. ગ્રહણ દરમિયાન ખાવા-પીવાનું ટાળવું. ભોજનમાં તુલસીનું પાન મૂકવાથી ખોરાક બગડતો નથી એમ માનવામાં આવે છે. ગર્ભવતી સ્ત્રીઓ માટે ખાસ સાવચેતી: ગર્ભવતી સ્ત્રીઓએ ગ્રહણ દરમિયાન બહાર જવું નહીં. કાપા, સૂઈ, ધાગા, કાંટા જેવા સાધનોનો ઉપયોગ ન કરવો. ભગવાનનું સ્મરણ કરવું અને શાંતિપૂર્વક આરામ કરવો. સ્નાન અને દાન: ગ્રહણ પૂર્ણ થયા પછી તુરંત સ્નાન કરવું જોઈએ. દાન પુણ્ય કરવાથી પાપનો નાશ અને શુભ ફળ મળે છે. મંદિરના દરવાજા બંધ રહે છે. ગ્રહણ દરમિયાન મંદિરોના દરવાજા બંધ રાખવામાં આવે છે. ગ્રહણ પૂરું થયા પછી મંદિરોમાં પુનઃશુદ્ધિકરણ કરીને આરતી કરવામાં આવે છે. આધ્યાત્મિક લાભ: ગ્રહણનો સમય ધ્યાન, જપ અને તપ માટે અત્યંત શક્તિશાળી માનવામાં આવે છે. આ સમયે કરેલો જપ, ધ્યાન અને સાધના હજારો ગણો વધુ ફળદાયી થાય છે. ભોજન ન કરવું: ગ્રહણ દરમિયાન ખાવા-પીવાનું મનાઈ છે. બાળકો, વૃદ્ધો અને બીમાર લોકોને છૂટછાટ છે. યાત્રા ટાળવી: શક્ય હોય તો ગ્રહણ દરમિયાન યાત્રા કે મુસાફરી ન કરવી. શારીરિક કાર્ય ન કરવું: કાપકૂપ, વણકામ, સૂઈ, ધાગા કે તીક્ષ્ણ સાધનોનો ઉપયોગ ન કરવો. ગર્ભવતી સ્ત્રીઓએ ખાસ સાવચેતી રાખવી. ગ્રહણ દરમિયાન બહાર ન જવું. સૂઈ, ધાગા કે કાંટાવાળી વસ્તુઓનો ઉપયોગ ન કરવો. મંદિર પ્રવેશ મનાઈ: મંદિરોના દ્વાર ગ્રહણ દરમિયાન બંધ રહે છે. સૂર્યની કિરણો સીધી ન જોવી, આંખોને નુકસાન થઈ શકે છે. ખોરાક બનાવવો નહીં: ગ્રહણ દરમિયાન રસોઈ કરવી અશુભ મનાય છે.
જપ અને ધ્યાન. આ સમયે કરેલો જપ અનેક ગણો વધુ ફળ આપે છે. સૂર્ય મંત્રનો જપ, ઓમ આદિત્યાય નમઃનો જપ કરવો શુભ છે. ગ્રહણ પછી સ્નાન અને દાન, શરીર અને મન શુદ્ધ થાય છે. ચંદ્રગ્રહણ દરમિયાન ખાસ ધ્યાન. ચંદ્રને સીધું ન જોવું, આંખ અને મન પર પ્રતિકૂળ અસર પડી શકે છે. પવિત્ર ગ્રંથોનો પાઠ, શિવપુરાણ, વિષ્ણુ પુરાણ કે ભગવદ્ ગીતા વાંચવી. ભોજનમાં તુલસીનું પાન, ખોરાક અશુદ્ધ ન થાય માટે. ગ્રહણ પૂર્ણ થયા બાદ સ્નાન મન શરીરની શુદ્ધિ માટે આવશ્યક છે. ગ્રહણ પછી શું કરવું? સ્નાન ગંગાજળ કે સ્વચ્છ પાણીથી. ઘર શુદ્ધિકરણ, ગંગાજળ છાંટવું. પુનઃપૂજા, ઘરના દેવસ્થાને દીવો પ્રગટાવી આરતી કરવી. દાન, અન્ન, તિલ, ઘી, દૂધ અથવા કપડાનું દાન કરવું. પ્રસાદ, ભગવાનનો પ્રસાદ અર્પણ કરીને જ ભોજન કરવું. માન્યતાઓ મુજબ ટાળવા જેવી બાબતો. વાળ, નખ કાપવા નહીં. દાંતો સાફ કરવા નહીં. સ્વયં સૂવું ન કરવું. શારીરિક સંબંધ ન રાખવા. વ્યવહારિક કામ, સોદા વેચાણ, નવા કામની શરૂઆત ટાળવી. કયા કારણોસર આ ત્રણ રાશિઓને ખાસ ધ્યાન રાખવું જરૂરી? કર્ક, વૃશ્ચિક અને મીન ત્રણેય જળ તત્વ રાશિઓ છે. ચંદ્રને પણ જળ તત્વનો ગ્રહ માનવામાં આવે છે. સમુદ્રમાં આવતા જ્વારભાટા અને મનમાં ફેરફારો ચંદ્ર સાથે જ જોડાયેલા છે. આ કારણે ગ્રહણ કાળ દરમિયાન આ રાશિના જાતકોને માનસિક તાણ, ગભરાટ અથવા ભાવનાત્મક અસ્થિરતા અનુભવાય તેવી શક્યતા છે. નાની-મોટી ઈજાઓ અથવા અકસ્માતનો ભય પણ આ સમયે વધે છે. ગ્રહણના પ્રભાવથી ખોટા નિર્ણયો લેવાઈ જવાની શક્યતા રહે છે, એટલે સાવધાની રાખવી ખૂબ જ જરૂરી છે. ચંદ્રગ્રહણના દિવસે શું ન કરવું જોઈએ? લાંબી મુસાફરીથી બચવું. મોટા નાણાકીય નિર્ણયો કે કોઈ નવું કામ ન કરવું. શું કરવું જોઈએ? ઘરેથી બહાર નીકળતા પહેલા ભગવાન શિવની પૂજા કરવી. ચંદ્ર અને ભગવાન શિવ સાથે જોડાયેલા મંત્રનો જાપ કરવો. દાન કરવાથી ગ્રહણના નકારાત્મક પ્રભાવમાં ઘટાડો થાય છે.
ચંદ્રગ્રહણ સમયે ચંદ્રના દર્શન ન કરવા, કાળા કપડાં ન પહેરવા અને કોઈની સાથે વાદવિવાદ કે ઝઘડામાં ન પડવું. આ સમયે શાંતિ રહેવું અને નકારાત્મક પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ, કારણ કે આ રાત ભારે અને પડકારજનક હોઈ શકે છે. આ દિવસે શાંતિથી પોતાના ઈષ્ટદેવનું સ્મરણ કરો. મંત્ર જાપ, ધ્યાન અને દાન-પુણ્યના કાર્યો કરવાથી નકારાત્મક ઉર્જાની અસર ઓછી થઈ શકે છે. ખાસ કરીને ગરીબોને અન્ન, વસ્ત્ર કે ધનનું દાન કરવું શુભ માનવામાં આવે છે. ચંદ્રગ્રહણ અને પિતૃપક્ષનો સંયોગ આ દિવસને વધુ સંવેદનશીલ બનાવે છે. આથી આ દિવસે શાંતિથી રહીને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ પર ધ્યાન આપો. નકારાત્મક વિચારો અને પ્રવૃત્તિઓથી દૂર રહીને આ રાતને સુરક્ષિત રીતે પસાર કરો. ગ્રહણના સમયે ઘરના મંદિરને ઢાંકીને રાખવું જોઈએ. સૂર્યગ્રહણના સૂતક કાળ અને સૂર્યગ્રહણ દરમિયાન જપ ધ્યાન કરવાથી લાભ પ્રાપ્તિ થાય છે. તેથી ભગવાન શિવજી, ભગવાન સૂર્યદેવ કે તમારા કોઈ પણ ભગવાનનું ધ્યાન કરવું જરૂરી છે. ગ્રહણ સમયે સૂર્યદેવનો વિશેષ મંત્ર ઓમ આદિત્યાય વિદ્મહે દિવાકરાય ધીમહિ તન્નો સૂર્ય પ્રચોદયાતનો જાપ કરાય છે. ગ્રહણ સમયે દાનનો સંકલ્પ માટે અને ગ્રહણ સમાપ્ત થતાં જ સ્નાન કરીને દાન કરવું. એવું કરવાથી શુભ ફળ પ્રાપ્ત થાય છે. સૂર્યગ્રહણ સમાપ્તિ પછી સ્નાન કરવું અને ઘરમાં ગંગાજળ છાંટવું, જેથી ગ્રહણમાં ઘરમાંથી નકારાત્મક ઊર્જા સમાપ્ત થઈ જાય છે.